પ્રતિમાઓ લાવી ઘર આંગણે અથવા દરિયાકાંઠે વિસર્જન કરી પ્રકૃતિની સાથે ધર્મના રક્ષણના કાર્યમાં સહભાગી બનો.
જય ગણેશ, જય શ્રી રામ. હું આશિષ સૂર્યવંશી, સાંસ્કૃતિક રક્ષા સમિતિ સંચાલિત શ્રી માધવ ગોશાલા એનિમલ અધ્યક્ષ. આજ રોજ શ્રી માધવ ગોશાલાના ગૌસેવકો દ્વારા સુરત શહેરની મધુરમ સર્કલ પર આવેલ કેનાલ, ખરવાસા કેનાલ, ચલથાણ કેનાલ, આ તમામ કેનાલોમાંથી ત્રણ હજારથી વધુ ગણેશજીની અર્ધવિસર્જિત હાલતમાં મળી આવેલી પ્રતિમાઓ બહાર કાઢી અને તેને શ્રદ્ધાભેર હજીરાના દરિયા ખાતે પુનઃ વિસર્જન કરવામાં આવ્યું છે. આ કાર્યમાં બસોથી વધુ ગૌસેવકો જોડાયા હતા અને સવારથી છ વાગ્યાથી લઈને સાંજના ચાર વાગ્યા સુધી આ કાર્ય ચાલુ રહ્યું છે. સાથે સાથે હું તમામ ગણેશ ભક્તોને એક વિનંતી કરવા માંગુ છું કે જો આપણે બાપાને આટલા વાજતા ગાજતે લાવીએ છીએ તો એમની વિદાય પણ એ સારી રીતે જ થવી જોઈએ, ના કે આવી રીતના આપણે કીચડોમાં, ગંદકીઓમાં ફેંકીને જવું જોઈએ. હું તમામને એક અપીલ કરવા માંગુ છું, આપણે માટીની મૂર્તિ લાવીએ અને પીઓપીની મૂર્તિનો બહિષ્કાર કરીએ. જય શ્રી ગણેશ.